ફૂલડે મોતીડે ફૂલડે મોતીડે ફૂલડે વધાવો મોયડાવ દેવને રે, મોતીડે વધાવો મારો દેવને રે. એવો હવે મોયડાવ રાતો રડ્યા હોય, દાડો રડ્યા હોય, સોનું રાખવા કોઈ ના આવ્યું હોય, કે દાડો મારી જાદવ બાપાની માતા સોના રાખવા આવી. જગત મના ચાલશે, દુનિયા મના ચાલશે, પણ મારી વિહલ બની શિકોતર મના નહીં ચાલે. આવજે મારી જગદીશ ભુવાનો નોમના નિશાન રાખનારી ખમાતને રે ઓ. આસોરે પાલવના તોરણિયા બંધાવું, આસોરે પાલવના તોરણિયા બંધાવું. ઓ શિકોતર, ઓ વિહલ પરિમા, તમારા વિના અમને ગમતું નથી. ચોખલીએ વધાવું માનવ દેવને રે, મોતીને વધાવું રાહુલ દેવને રે. જે દાડો મોયડા ઉપર જોવું આબ દેખાય, નેચે જોવું નવખાન ધરતી દેખાય, એ દાડો મારી વિહલ પરી તમે મારો કોડો ચાલ્યો. તારું તારું બનાયેલું જુદું હોય, તારું રચાયેલું જુદું હોય. આવજે મારી જાદવ ભગતની ઓ વિહળ ભરી આવન. યાય તારા રે હજાવું મારો દેવનો રે, ભુવા રે તેડાવું મારા દેવના રે.
કદાચ તમે વિચાર્યું નહીં હોય એવો પ્રસંગ થઈ ગયો ભાઈ કનુભાઈ. હું માતા છું તમારી, અન તમન મારા ઉપર ઉમંગ છે ભાઈ.
મા મા બાપો બાપો માં
તમે તમારા કરદેવ પહેલા મારું નામ લેતા હોય ભાઈ.
હાચું હાચું માં
ભીખાભાઈ ખૂબ સારું ભાઈ.
સારું જોઈએ માં.
કદાચ ભાઈ આજે પાંચ વર્ષ થઈ ગયો, અન પાંચ વર્ષમાં કનુભાઈ
માં માં માં
ખૂબ જે થશે.
જે જોઈએ
કદાચ કદાચ હું ભોણિયોની તો ઉસીલી જ માતા છું કનુભાઈ.
હાચું માં.
અન કનુભાઈ કુવાસીઓનો બહુ મારા ઉપર એડો છે ભાઈ. કદાચ ભાઈ કનુભાઈ
માં
ભાઈ લઈ લે.
આ મોડવી શેરનો ફૂલ ઉલાર્યો હશે, અન હું જાદવજીભાઈની માતા જે ધૂણતી હશું ભાઈ.
માં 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 માં
અન ચાલી વર્ષે ભાઈ કનુભાઈ
બધા વેચી લો.
ચાલી વર્ષની ઓટી ઉકલી જી, અન પાંચ વર્ષ થઈ ગયો, તમને એનો વર્તાવો દેખાય છે ભાઈ.
માં માં દેખાય દેખાય માં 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 દેખાઈ ગયો.
પણ ભાઈ કનુભાઈ મારી બૈબુને આઈને ખમા કહી,
હાચું માં
તમારી કરદેવે ખમા કહી ભાઈ.
હાચું માં
અન હું તમારી માતા છું.
માં દયા રાખજે માં.
કદાચ ભાઈ બીજ ફરી તીજ ચોથ પાંચમ
માં માં
બધા દાડા હરખા નહીં હોતા, પણ ભીખા કદાચ હું તમારી માતા ધૂણતી હશું.
બાબુ વાહ
માં
અન આજના દાડે ભાઈ કનુભાઈ કદાચ તમે ભાવ કરીને એ કંઈ યજ્ઞ થયો અન તમે ભાવનો ફૂલ વેર્યો હશે કનુભાઈ, તો આજના દાડે હું તમારી માતા ધૂણતી હશું ભાઈ.
માં હા માં અશ્વમેધ જગન કર્યો માં, ત્યાં કર્યો. માં માં માં
કોઈ જીવનમાં તમને બાપડા બચારા નહીં થવા દેવ કનુભાઈ.
એ જોઈએ માં.
પણ મારા વેણને ઓળખજો ભાઈ કનુભાઈ.
હાચું માં માં માં
હું વેણની ઉસીલી માતા છું.
હાચું માં
રૂપિયા હોય, બંગલા હોય, ગાડીઓ હોય કનુભાઈ, પણ ગરીબનું કોળું ચાલજો તો જતો હું માતા તમારી ખુશ ભાઈ.
માં જતું રહેવા દે,
અન ભાઈ કનુભાઈ, કદાચ કોઈ કુવાસીનો ભય નહીં હોય, બાપ નહીં હોય કનુભાઈ, એનું માવતરું માતા બેઠી છું ભાઈ.
આ બધું જતું રહેવા દે. મા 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 હાચું માં
અન કનુભાઈ, અરજીભાઈ, દૂધણાવાળાને દૂધણું, નોકરીવાળાને નોકરી ભાઈ.
મામા હાચું માં
આજ તો ભાઈ આ મારી વિહોતર નમી છે ભાઈ.
માં
અન ખૂબ જે થશે કદાચ ભાઈ એમનો આયેલો
ઘરમાં દે
માં
ડગલો મારો રોમ ગણશે ભાઈ.
મા હાચું માં
અન જે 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 એની વર્તી હશે મારો ભગવાન પૂરી કરશે.
કરશે માં હાચું
આ મારા સેવકો આયા હશે, જેટલી આશા લઈ લઈને આયા હશે ભાઈ, મારો રોમ પૂરી કરશે આજના દાડે. કનુભાઈ ખૂબ જે જ કહેવાની છે ભાઈ.
મામા.
આવો આવો આવો, મારી મારી જાદવ બાપાનો નોમના નિશોન રાખનારી વિહલપરી શિકોતર આવજે. આવજે આવજે મારા મોયડાવની ગાયોના ગોવારાઓ, મારા જગદીશ ભુવાના આત્માનો પરમાત્મા આવો. દુનિયા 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 મોયડાવ ચાલશે, જગત મના ચાલશે, મારી વિહલ પરી શિકોતર મના ઘડી વારે નહીં ચાલે રે. ભરજે હો ભરજે, તારું તારું બનાયેલું જુદું હોય, તારું રચાયેલું જુદું, મારી દેવીઓ આવો. યાય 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 યાય. ચોથી લાવું માં, ચોથી લાવું માં, ચોથી લાવું માં, ચોથી લાવું માં, આવા પૂજનારા ચોથી લાવું માં. નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, જાદવ બાપા જેવા નહીં મલમાં.
ઓરતો આવે માં, ઓરતો આવે માં, ઓરતો આવે માં, ઓરતો આવે માં, જાદવ બાબાનો ઓરતો આવે માં. નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, નહીં મલમાં, આવા ગાનારા નહીં મલમાં. વાહ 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 વાહ.
કદાચ જાગરિયા તારું વેરાગતિ ખાવું હશે ભાઈ, અને હું મોયડાવની માતા ધૂણતી હશું ભાઈ.
મામા
કનુભાઈ, કદાચ ભાઈ વરહો વીતી ગયો, એક નોની જ ભૂલ હતી ને, હું કોઈના બાપની બોધેલી નહીં ભાઈ.
મા મામા હા મા
તમે મારા છો, હું તમારી છું.
હાચું માં
તમારી નોની મોટી ભૂલ અને આજના દાડે જોણે અજોણે જે કંઈ ભૂલ થઈ હોય એ બધી માફ ભાઈ.
મામા
કનુભાઈ, તમે મારા છો, પણ કનુભાઈ મારા થઈને આવો, મારા થઈને માળા લેશો ને
આજુવા.
સાચી વાત માં.
તો જ મણકા બનીને આવો તો મારે કશાય કોમના નહીં ભાઈ. ભીખા હરજીભાઈ, કનુભાઈ, મારા બનીને મારી જોડે આવો ભાઈ તો હું તમારી જ છું ભાઈ.
હાચું માં.
અન તમારે ચોય હુકવાની જરૂર નહીં. કદાચ કનુભાઈ મારા એવા લેખ છે વિહોલપુરથી નેકરી ભાઈ.
હા માં.
કનુભાઈ, હું લેખે જ નેકરેલી માતા છું ને, ચોય વાલ ભરાઈ તમારું જવા દેવું નહીં ભાઈ.
લેખે લેખે આયેલી માં. ના જા દે
કદાચ વિહોલપુરથી ભાઈ મોણે જાય અને મોણજથી તમારો ભાવ હશે કનુભાઈ, કરશન જેવો ભૂવો ના મળે, દાજી કુબેર જેવી કોઈની પટલાઈ ના થાય ભાઈ.
માં. પટલે વાળો ના મળે. સાચી વાત માં.
અન જાદવજીભાઈની હું માતા ધૂણતી હશું તો દેવતઈ ભુવાને ઘડી કઈ કમનું ભાઈ.
મામા મામા
કદાચ વસ્તી આડી આવે કે જે આડી આવે, પણ મારા ડોનના હગા થજો એટલું હું તમને કહું છું ભાઈ.
હાચું માં.
હું કોઈના બોધેલી માતા નહીં કનુભાઈ.
વાહ
મારું ખણ બહુ જુદું છે અન મારી કુવાસીઓને ખૂબ ખમા. કદાચ તમે રાતે બોલાવો અને સવારે તમારી સંભાળ લેવા ના આવું તો તમારા બાપની માતાની. પણ કનુભાઈ હું એટલું કહું છું, કહેતી આવીશું ને કહું છું કનુભાઈ,
મા.
મામા
કણ મને હારે જ સંભાળજો, હારે જ સંભાળજો, કોઈને હુપ્પાની જરૂર નહીં.
સાચી વાત છે માં. સાચું
કદાચ તમારા મોથે મારો હાથ હશે ને તો કોઈની તાકાત નહીં તમારું હાથ દેવાની કનુભાઈ, એવી હું માતા છું.
મામા માં.
કદાચ મારું નોમ જ કાફી છે.
આવો મારી બેતાલી ભાલ પરગણે વિહલ પર જેવું ગોમ ગવડાવનારી મારી કરશન કઠોલની માળાનો રોમ મારી વિહલ પરી આવજે રે.
નેહડો નેહડો તે દાડો મોમેરું માલવા જોશ રબારીઓ, નેહડો તે દાડો મોમેરું માલવા જોશ પરમાર, તે દાડો કરશન ગાયો ચારવાનો વારો આયો. એ આયો, એ આયો, એ આયો. આ કરશન ના તો કરશન ના તો હવાશેર માટીની ખોટો પડી છે. કરશન ભુવાપણી કર, વિહલ પરીના નોમની કરશન ભુવાપણી કર. કરશનની ગાયો નેહડાના રબારીઓ ચાર રે. રબારીઓ એ રબારીઓ એ બેતાલી ભાલના રબારીઓ એ વિચાર કર્યો કે આજે ગાયો વાડે પૂરીએ, દોય પરવારીના વિહલ પરીના મડે ભેરા થઈએ. આ કરશનના તો હવાશેર માટીની ખોટો છે, એ મારી વિહલ પરી સિકોતર ને ધૂણાઈને એવું પૂછીએ કે જગતમાં દીકરા આલું છું, આ કરશનના તો દીકરાની ખોટો પડી. એ પડી, એ પડી, એ પડી. માતે દાડો કરશનના વિહલ પરી ધૂણવાયાઈ, કરશનના વિહલ પરી ધૂણવાયાઈ. નેહડાના રબારીઓ પાછા પડી જાવ, હું વિહલ પરી પોલીસે ગોડું બનશે, મારો દોડ કાલે ગોડો બનશે. હું કરશનના તો દીકરો આલીશ, પણ કરશનના હોગવની વાટે જવાના વારા આવશે રે. એવી વાતો, એવી વાતો, એવી વાતો, એવી વાતો, એવી વાતો. તે દાડો તે દાડો રબારીઓ એકના બે થયા નહીં, ગુરુ રબારીઓ એકના બે થયા નહીં. એ દાડો મારી વિહલપરીનો દોડ બગડ્યો. નવ મહિને નવ દાડે કરશનના તો દીકરો આલ્યો અને કરશન વગડે ગાયોમાં, આ ગાયોમાં તે દાડો ઝઘડો ઉભડ્યો. કરશનને હોઠું માર્યું, કરશનનું કરશનનું મોત થયું છે. એવી તારી વાતો, તારી વાતો, તારી વાતો, તારી વાતો. કઈ મલમાં, કઈ મલમાં, કઈ મલમાં, કઈ મલમાં કરશન કઠોલ જેવા નહીં મલમાં, નહીં મળે, નહીં મળે.
ચોથી લાવું માં, ચોથી લાવું માં, ચોથી લાવું માં, ચોથી લાવું માં, કરસન કઠોલ જેવા ચોથી લાવું માં. વાહ.
કનુભાઈ, આજના દાડાની ખૂબ ખમા ભાઈ. કનુભાઈ, અરજીભાઈ, વિજય, નરેશભાઈ, ખૂબ ખમા. સકરાભાઈ, કદાચ હું તમારી માતા છું ભાઈ. અન આજના દાડે કનુભાઈ, આ મારા અવસરમાં જેણે જેને પાંચ રૂપિયાએ અન પચીસ રૂપિયાએ જેણે જેણે જેને ભાવથી કદાચ આલ્યા હશે એના પાંચના પચીસ બનાવતો હું માતા છું ભાઈ. અન એના બની જવાના ભીખા ખૂબ જે થશે. કદાચ ભાઈ આ મારા અવસરમાં આ મારા મહેમાનને જેણે પાલો પાણી પયું હશે એની પેઢીની જે ના કરું તો હું માતાની ભાઈ. કદાચ ભાઈ કનુભાઈ, આ મારી વિહોતર છે ભાઈ, અને ચાની ઉસીલી છે ભાઈ. ચા કહુંબા થવા દો ભાઈ. અને હું માતા વિહોતરની ઉસીલી છું ભાઈ. કનુભાઈ, ખૂબ જે થશે.
એ કનુ છમાનો માં વિહલ પરી સિકોતર વર્તો આવ, દુબરી દીકરીનું તું પિયર બનજે, દુબરી દીકરીનું માટું મોહાર બનજે. જગતમાં કોઈ શેડો ના હોય તે દાડો મારી વિહલ પરી તું શેડો લાવજે માં. એ કનુ છમાએ હોગવની વાટો જાલી હોય, પણ જગતમાં તે વિહલ પરી શિકોતરે વાટો ના જાલી હોય. જગતમાં બનાવું તો એવું બનાવજે, કોઈના તો ના બનાવ્યું હોયમાં. હો ભરજે હો ભરજે જગત વાર તહેવારની વાટો જોવ, દુનિયા વાર તહેવારની વાટો જોવ, પણ આ ઠાહરાની વિહલપરીનો દોડ છૂટ્યો તે દાડો મોયડાવો મારી વિહલપરી સિકોતર ઘેર આવે એની વાટો જોવ.
કનુભાઈ, અરજીભાઈ, કદાચ ભાઈ ખૂબ સારું. કનુભાઈ, ખૂબ સારું ખમાજ કહેવાની છે. આજનો અવસર તમારો હોનાનો, આજનું ફૂલ મેં હાથો હાથ લઈ લીધું. કનુભાઈ કદાચ જે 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 જરૂર છે સમયે સમયે પૂરી થશે. કનુભાઈ અરજીભાઈ આજના દાડાની ખૂબ ખમા.
મા મા
મારી કર કુવાસીને મજા, આ મારી વિહોતર નાથને અઢારે આલમને મજા ભાઈ.
હા
કનુભાઈ ખૂબ સારું, હવન ખમા ભાઈ. આ મારી ભાઈ બુનોના બુવા આયા છે ભાઈ, એની રતી રતી આશીર્વાદ લો ભાઈ. અન કનુભાઈ એક રતી આશીર્વાદ ભાઈ તમારી પેઢી તરી જાય ભાઈ. અન આજનો આ જગન હોનાનો તમારો એ તેત્રી કોટી દેવો અહીં નમી જ્યો, નવહો દેવારો નમી જ્યો ભાઈ.
સાચું માં.
કનુભાઈ હરિભુવા ખૂબ જે થશે. કદાચ કનુભાઈ કદાચ તેત્રી કોટી દેવો આહુતિઓ લઈ લીધી ભાઈ.
માં
અન આ ફૂલ મને ચડી ગયો અને તમારો ઉત્તર ફેણીનો પિયાલો મને વિહર પરીને ગમી ગયો ભાઈ.
મા મા
હું તમારા પિયાલાની ઉસીલી માતા છું ભાઈ. જેને જેને જે જે જરતી છે મારો રોમ પૂરી કરશે ભાઈ.
એ જીઓ
આ વસ્તી કનુભાઈ
મામા
તમે મારા છો, હું તમારી છું. તમે મારી હોમું ટગર ટગર જોઈ રહ્યા છો.
મામા
અન કદાચ લોકો દિવાળીની રાહ જોવે પણ તમે મારા દહરાની રાહ જોવો છો.
સાચું માં.
કનુભાઈ મને બધું ભોન છે ભાઈ, હું ભોનવારી માતા છું.
મામા
કનુભાઈ હું વિહોતરમાં જ પૂજવ છું. પણ ખૂબ સારું, ખૂબ મજા ભાઈ. લો હવને ખમા, હવને મજા ભાઈ.
જય તારી માં.
આવો મારી વિહત મેલડી આવજે રે. પારકર દેહમાં દુકાર ના પડ્યો હોત, ગાયો ગુજરાત ના આવી હોત. કનુ ભુવાજી, જગદીશ ભુવાજી, મારી વિહેદ જેવો તેરો અમારા ભાગલે ના પડ્યો ના પડ્યો હોત. એ મોતિયા નાયક નું તમે અભિમોન ઉતાર્યું, સ્ત્રીના તો હવ કોઈ દીકરા કનુ ભુવાજી ઓને પુરુષના પેટે દીકરા આલીને જગદીશ ભુવાજી જેવા રાવ રચ્યા રે. હોભરજે હોભરજે ગોપી તલાય ગવડાયું હોય, ગોરી તુવેર તું ગુજરાત લાઈ હોય, તે હોણાના બારણ તું મળી હોય, ગાયના શેઘડે તમે નોમને નિશોન નાશો.
ઓ મારી મેમોન માતાજીઓ, ઓ મારી મેમોન માતાજીઓ, આ ઠારામ ઝોલા બોજ્યા છે, તારામ ઝોલા બોજ્યા છે. ઓ મારી હબાતર દેવીઓ, ઓ મારી હબાતર દેવીઓ, કોઈડાના ઓને ઢોલા મોજ્યા છે, કોઈડાના ઓને ઝોલા મોજ્યા છે. ઓ મારી મોનેતર દેવીઓ, ઓ મારી મોનેતર દેવીઓ, ઓ મારી મોનેતર દેવીઓ, આ તારામ ઝોલા મોજ્યા છે, રામ ઝોલા મોજ્યા.